ઉપર લેવલે સ્ટેન્ડ કરી જશે તો આપણે જે પણ આપણી માંગણી હશે એની પાસે ગમે તેમ કરીને સ્વીકારી લેશું. પણ આપણી સત્તા હશે તો, જેની સત્તા છે એનું છે જ બધું, કાંઈ નથી એવું તો છે નહીં. જો આપણી સત્તા હશે તો આપણું બધું આવી જશે. બીજું ખાસ એ કહેવાનું કે જે ચૂંટણીનો સમય આવતો હોય છે, જ્યારે હરેક વિસ્તારની અંદર ચૂંટણીનો સમય આવે ને ત્યારે બનતું કેવું હોય છે કે ભાઈ કોઈ પણ પાર્ટી હોય, આપણે સાંભળ, આ શબ્દ કડવા હશે પણ હવે બોલવું, હવે કોઈ પણ પાર્ટી હોય, ઓલું કહે છે ને કા બોટલ આપી દે છે, કા ભજીયા આપી દે છે, કા પૈસા આપી દે, અને એ સમયે એની માંગણી વગર એને હારા મતય નથી દેતા. આ વસ્તુ દે છે ને ઓલા લે છે, અને પછી બે હજાર, પાંચ હજાર, દસ હજાર રૂપિયા જે પણ લઈ એને મત આપે છે, અને છેલ્લે પાંચ વર્ષ સુધી એની એ કહે છે કે આ સરકારે અમારું શું કહ્યું, તો પંદર હજાર કે બે હજાર લઈને ક્યાં બેઠા ભાઈ? પછી તમે પાંચ વર્ષ એમ કહો સરકાર અમારું કઈ કરતા નથી, આ નેતા અમારું કઈ કરતું નથી. પણ એક વાર એક સમય ગુજરાતનો કોળી ઠાકોર અઢી કરોડ જે સમાજ છે એકવાર નક્કી કરી લે, અરે લેવાય ને ભલે લઈ લે, ના નથી, પણ એકવાર મનથી એવું નક્કી કરી લે મત તો મારા સમાજને જ મળશે. પછી ભલે એકવાર આપણો સમાજની સરકાર બની જાય, પછી આ એક બે માંગણીમાં આપણે જે વિરોધ કરવો પડશે, આની આ આ બેઠકમાં વિરોધ નહીં કરવો પડે. આપણી યારે વિરોધ કરવા માટે ઈ લોકો આવી એક સર્કિટ હાઉસ ગોતશે અને ત્યાં ચર્ચા કરશે ને ત્યાં અંદર ડખા કરે. આ તો આપણે અંદર ડખા કરાવી દીધા. એટલે આ બધી વસ્તુ બહાર જાય, બહાર સારી નથી લાગતી, અંદર ને અંદર રે આપણામાં ને આપણામાં. અને આ બેઠક ફક્ત ને ફક્ત આજે સમાજના જેટલા પણ સંગઠનો છે એ તમામ સંગઠનો એક કરી એક જગ્યાએ આપણે દોડાવવાના છે, અલગ અલગ જગ્યાએ દોડાવવાના નથી. અને જે પણ સંગઠનોના વિરોધ થતા હોય તો આપણે જેટલા પણ બેઠા છે એ લોકો એને સમજાવી જે પણ વિસ્તારમાં આપણો સમાજ વધારે છે એ એ વિસ્તારની અંદર આપણો વ્યક્તિ ત્યાં ઊભો કરવો. એ જે પણ એક ગામ છે એ ગામની અંદર જ્યાં બહુમતી છે આપણા સમાજની ત્યાં સરપંચ ઊભો કરવો. કારણ કે અમુક ટકા લોકો જ્યાં રહેતા હોય છે છતાં સરપંચ એનો હોય છે ગામની અંદર. તો આ તો આખો ગુજરાત છે, હે અઢી કરોડ સમાજ છે. આ એ I think કેટલા સમય પહેલાની વાત છે, અત્યારે તો અઢી કરોડ હોય નહીં, વધારે હશે. તો હું એવી આશા રાખું છું કે આવનારા સમયની અંદર આ જેટલા પણ સંગઠનો જે બાકી રહી ગયા છે, જેને ભજા જેને ભાજપની હવા છે, હે જેને ભાજપની હવા છે કે જે અમને નહીં પાડવા દે, તો કોળી ઠાકોર સમાજના જેટલા પણ સંગઠનો એક થઈ ગયા છે ને, સાલા બધાને પાડી દેવો. અને છેલ્લે સરવાળે આ સમાજને ટિકિટ નહીં મળે ને તો પાર્ટી તો ઊભી કરશું, હા અલગ સો ટકા ઊભી કરશું. જે આ સંગઠનને, આ સમાજને જે ન્યાય આપી શકતો હશે આ સંગઠન એની સાથે ઊભું રહેશે. જો ન્યાય એક પણ સંગઠન નહીં આપતું હોય તો આ પાર્ટી જરૂર ઊભી કરશે.
ખૂબ ખૂબ આભાર.
આજે એ હેમુ, એક જ, હા બોલ.